નથી. કહેવાય છે કોઈ રાક્ષસીઓ અસ્તવ્યસ્ત રીતે પડેલી છે, કોઈના વાળ વિખરાઈ ગયેલા છે, કોઈ સૂતી છે, કોઈ નાચ કરી રહ્યા, કોઈ શરાબ પીવે છે, અખાડાઓ ચાલી રહ્યા છે. આ તો નિશાચરની નગરી, રાક્ષસોની છે. હનુમાનજી બધે જોવે કે આવામાં કોઈ દી મારી માં ન હોય. જ્યાં અખાદ્ય ખવાતું હોય, શરાબ પીવાતો હોય, કે અમે ભક્તિ કરી તો ભક્તિનો વાસ કોઈ દી ત્યાં હોઈ શકે નહીં. અહીંયા માં ન હોય. એક પછી એક બધી જગ્યાએ હનુમાનજી ફરવા લાગ્યા. તુલસીદાસજી લખે છે, એક સુંદર મંદિર દેખાયું. રામ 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 એવો અવાજ આવે છે. હનુમાનજી વિચાર કરવા લાગ્યા છે કે લંકા નિશિચર અરે નિકર નિવાસ શ્રી રામ
રામ જય જય રામ.
લંકા નિશિચર નિકર નિવાસા
શ્રી રામ જય રામ જય જય રામ.
ઈહા કહા સજ્જન કરી બાસા.
શ્રી રામ જય રામ જય જય રામ.
લંકા નિશિચર નિકર નિવાસા.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ રામ તે સુમિરન કીન્હા.
શ્રી રામ જય રામ જય જય રામ.
હૃદય હરસ કપિ સજ્જન ચીન્હા.
શ્રી રામ જય રામ જય જય રામ.
હનુમાનજી મહારાજ લંકા નગરીમાં નીકળ્યા. રામ રામ એવો અવાજ આવ્યો. હનુમાનજીને વિચાર આવ્યો કે લંકા આખી પાપી રાક્ષસોની નગરી, અહીંયા કોઈ સજ્જનનો નિવાસ ક્યાંથી હોય? મારી ભૂલ થાય કે શું? રૂપ તો મચ્છરનું લીધું છે અને હનુમાનજી હવે બ્રાહ્મણનો વેશ લીધો. એ મચ્છરનું રૂપ ભલે લીધું, પણ આ કોઈ રામ ભક્ત છે ને, એની સામે બ્રાહ્મણ બનીને જાઓ એટલે મને ખ્યાલ આવે કે કોણ છે અને લંકા નગરીમાં રામનું નામ લેનારો. એટલે હનુમાનજીએ વેશ પલટો કર્યો, બ્રાહ્મણના સ્વરૂપમાં આવ્યા છે. કાલે પણ જોયું કે કિષ્કિંધા નગરીની અંદર ભગવાન રામની સામે બ્રાહ્મણનો વેશ ધરીને પધાર્યા હતા.
આનો મતલબ એ થાય કે તમારી સામે ક્યારે કોણ કેના રૂપમાં આવે એની આપણને ખબર પડતી નથી. ભગવાન કોના રૂપમાં આવે એ ખબર નથી પડતી. કોઈ સાધુ આવે તમારે ઘેર તો સાધુના રૂપમાં આવી એ જતા રહે તો તમને તો ખબર પડવાની નથી. છે હનુમાનજી આવ્યા છે બંદર બ્રાહ્મણના રૂપમાં. કહેવાય છે હનુમાન મહાપુરાણમાં લખાયું કે વિભીષણજી બહુ વહેલા જાગતા હતા અને એની જે ડેલી હતી, દરવાજો હતો, એ બંધ નથી કર્યો બરાબર. હનુમાનજીએ થોડોક ધક્કો માર્યો, ખુલી ગયો. હનુમાનજી અંદર ગયા, વિભીષણ જાગ્યા. જાગતાની સાથે જ એને જોયું કોઈ વિપ્રદેવ, કોઈ ભૂદેવ લંકા નગરીમાં કોણ છે? આવો આવો પધારો, તમારું સ્વાગત છે. કોણ છો તમે? બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કે અગ્નિદેવ? નક્કી તમે કોઈ માણસ નથી. મને એમ લાગે છે તમે કોઈ અલૌકિક મને દર્શન આપવા માટે આવ્યા છો. ત્યારે એને કહી દીધું કે હવે હનુમાનજી મહારાજના મનમાં લાગ્યું કે આ રામ ભક્ત તો છે જ, તુલસી માતાના વૃક્ષોના સમૂહો છે, એટલે તુલસીના ક્યારા એણે જોયા. રામ નામ લખેલું હતું મકાન ઉપર અને ધનુષ બાણની નિશાનીવાળું મકાન હતું. એટલે હનુમાનજીને ત્રણ વસ્તુ મળી ગઈ, તુલસીના ક્યારા, રામ નામ, ધનુષ્ય બાણ. ચોથું રામ નામ જપે છે, એટલે ચાર નિશાની મળી. ને બીજા નંબરમાં બ્રાહ્મણને જોઈને સ્વાગત કર્યું, એટલે એમ લાગ્યું કે આ પાંચ વસ્તુ આનામાં સાચી દેખાય, નક્કી આ કોણ છે એ મારે જાણવું પડશે અને આની સામે મારે વેશ પલટો રાખવો યોગ્ય નથી. મૂળ રૂપમાં વાનરના રૂપમાં હનુમાનજી મહારાજ પ્રગટ થયા છે. કોણ છો તમે? કે હું રામદૂત છું. ભગવાન રામજીના ધર્મપત્ની સીતાજીનું તમારા મોટા ભાઈએ હરણ કર્યું છે ને, એટલે હું એની શોધખોળ માટે આવ્યો છું. ધન્ય છો હનુમાનજી, હું તો આ પાપીના આંગણામાં રહી રહીને હવે એનું બધું જોઈ જોઈને બધું ખોટું જ થાય છે. અહીંયા આ છલ કપટ ને પાપ જોઈને કંટાળ્યો છું. રામ મને ક્યારે આનામાંથી મુક્ત કરશે? ગમે એમ તો મારા મોટા ભાઈ છે ને, એટલે હું એને ના નથી પાડતો, હું એને કાંઈ ના નથી કહી શકતો, નથી એની સામે બોલી શકતો, મારે અહીંયા રહેવું પડે છે. તમે કેમ રહ્યો છો? આટલા બધા પાપી રાક્ષસો, અખાડાઓ, શરાબ પીવાય, અખાદ્ય ખવાય, અહીંયા કાંઈ બાકી નથી નિશાચરની નગરીમાં, તો તમે કેમ રહ્યો છો? ચોપાઈ લખી કેવી રીતે રહે છે કે સુનહુ પવન સુત રહની હમારી, સુન
શ્રી રામ જય રામ જય જય.